નબીપુર પોલીસ માં લોન અંગેનો સેમિનાર યોજાય ભરૂચ એક્સિસ બેન્કના અધિકારી હાજર રહ્યા નબીપુરના પીએસઆઈએ લોકજાગૃતિ અંતર્ગત સેમિનારનું આયોજન કર્યું હાલમાં સમાજમાં લોનની જરૂરિયાતો સામે લોકોને વ્યાજખોરોની વધી છે જેની સામે લોકોમાં જાગૃતિ લાવવાના હેતુસર ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ મથકમાં નબીપુરના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં એક લોન સેમિનારનું આયોજન કરાયું હતું જેમાં અતિથિ વિશેષ તરીકે ભરૂચની એક્સિસ બેંકના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા સેમિનારમાં તેમના દ્વારા ઉપસ્થિતોને જણાવવામાં આવ્યું હતું કે જરૂરિયાતમંદોને લોનની જરૂર પડે ત્યારે તેઓ વ્યાજખોરોના સંપર્કમાં આવી ઊંચા વ્યાજ દરે લોન લઈ લે છે અને પછી વ્યાજખોરોના ભરડામાં આવી કેટલીક વાર ન કરવાનું પણ કરી બેસે છે અને તેમની ચુંગાલમાંથી બહાર નીકળી શકતા નથી પણ આવા જરૂરિયાતમંદ લોકો કે જો તમને જ્યારે લોનની જરૂર પડે તો તેઓ સીધો બેંકોનો સંપર્ક કરે અને નીતિ નિયમો મુજબ પોતાની જરૂરિયાત મુજબ લોન લઈ વ્યાજખોરોના ભરડામાં ન આવવા સમજ અપાઈ હતી હવે વ્યાજખોરોને કારણે ઘણા કુટુંબો નિરાધાર પણ થઈ ગયા છે તેવું કહેવું છે તો આ સેમિનારમાં નબીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવતા ગામોના ઘણા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા નબીપુરના પીએસઆઈએ સેમિનારને સફળ બનાવવા બદલ એક્સિસ બેંકના મેનેજર અને ઉપસ્થિત મેદનીનો આભાર વ્યક્ત કર્યો હતો યાકુબ પટેલ ભરૂચ